અનેક પ્રકારના ઘરેણાં પણ પહેર્યા છે, એને શું કહેવાય?
અમે આને પાંદડા કહીએ છીએ અને આને ચૂમણું કહીએ છીએ અને આને જિલ્લા ઝરમર કહીએ છીએ.
હમ હમ હમ
ગમતું નથી રે વાલા, વ્રજમાં વેલો આવો, ગોકુળમાં ગમતું નથી રે. આજની ઘડી તેરડિયામણી આરે સખી, આજની ઘડી તેરડિયામણી. એ મારો વાલો આયાની વધામણી રે, આજની ઘડી તેરડિયામણી. આરે સખી, લીલુડા તોરણ બંધાવજો. આરે સખી, લીલુડા તોરણ બંધાવજો. હે મારા વાલીડાને મોતીડે વધાવજો રે, હે મારા દ્વારિકાન મોતીડે વધાવજો જી રે. આજની ઘડી તેરડિયામણી આરે સખી, આજની ઘડી તેરડિયામણી. એ હું તો ઢોલે રમવાર ગઈ તી રે સામે વ્રજવાણી રે, હું તો ઢોલે રમવાર ગઈ તી રે સામે વ્રજવાણી. હે મને કાનુડે ઢોલે રમાડી રે વ્રજની આય રાણી રે, મને વાલી રે રાહડે રમાડી રે સામે વ્રજવાણી રે, હું તો ઢોલે રમવાર ગઈ તી રે વ્રજની આય રાણી. હે યાદવ કુળની જબર જોરાવર, શેષ વંશ સતીયુર થાય વ્રજના, વ્રજના જેવું રજવાણી વાગડમાં વખણાય વ્રજના, વ્રજના જેવું રજવાણી વાગડમાં વખણાય. રમતી હતી રે ત્યાં રાધા રમણી, રમતી હતી રે ત્યાં રાધા રમણી રે, સખીઓ તણું સમુદાય વ્રજના, વ્રજના જેવું રજવાણી વાગડમાં.
વખણાય વ્રજના વ્રજના જેવું રજવાણી વાગડમાં વખણાય. હે કાન આવો તો માખણ ના માટ છે. હે કાન આવો તો માખણ ના માટ છે રે. આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાન આવો, હે કાન આવો તો માખણ ના માટ છે રે. હે નેણે નેણે ઉભરા તારે નીર છે રે. હે નેણે નેણે થી ઉભરા નીર છે રે. એનો ઘૂંઘવટો યમુનાનો ઘાટ છે રે. એને ઘૂંઘવટો યમુનાનો ઘાટ છે રે. કાન આવો, હે કાન આવો તો માખણ ના માટ છે રે. હે હવે વટવે ના બોલ નહીં બોલીએ રે. એ તને ગમશે એવી ઘણી વાત છે, તને ગમશે એવી ઘણી વાત છે. કાન આવો, એ કાન આવો તો માખણના માટશે રે.
હાલ આપણે દ્વારકાની ભૂમિ પર છીએ. દ્વારકા એટલે શ્રી કૃષ્ણની ભૂમિ, પાવન ભૂમિ, પવિત્ર ભૂમિ. આજથી પાંચ હજાર વર્ષ પહેલા જે અહીં રાસ રચાણો હતો અને તે ફરી આજે રચાવા જઈ રહ્યો છે, વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે અને આહિર સમાજની બહેનો દ્વારા જે છે રાસ રચાવા જઈ રહ્યો છે. અને તેની પૂર્વ સંધ્યાએ આપણે અહીંયા છીએ, દ્વારકામાં છીએ, ત્યારે આહિર સમાજના બહેનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે બેન તમારું સૌપ્રથમ તો?
હેતલબેન મારું નામ.
હમ ક્યાંથી આવો છો તમે?
કચ્છમાંથી આવે છે.
કચ્છમાંથી આવો છો, અહીં દ્વારકા આવો છો અને કાલે જે છે તમે રાસ રમવાના છો.
હા,
કેવું લાગે છે અત્યારે તમને કે તમે પણ એક વિશ્વ વિક્રમ?
એક્સાઇટેડ છીએ અમે તો કે રાસ રમવા માટે, કે અમે આટલા બધા એક આહિર એક સાથે આટલા ભેગા થશું એમ.
હમ હમ વાહ વાહ વાહ.
એક લોહી આહિર અમે.
તમે આ પહેરવેશ પહેર્યો છે એને શું કહેવાય બેન, એ સૌપ્રથમ તો જાણવું છે.
અમારે તો આ પેલા છે આને પાંચ પટ્ટો કહેવાય છે અને આ કાચરી કહેવાય છે આને.
હા. હમ હમ અનેક પ્રકારના ઘરેણા પણ પહેર્યા છે, એને શું કહેવાય?
અમે આને પાંદડા કહીએ છીએ અને આને ચૂમણું કહીએ છીએ અને આને જીલા ઝરમર કહીએ છીએ અને આ ચૂડ કહેવામાં આવે છે.
હમ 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 કેવું લાગે છે, કેટલી પ્રેક્ટિસ કરી હતી?
બહુ પ્રેક્ટિસ કરી છે હો.
બાર મહિનાથી અમને એક્સાઇટમેન્ટ છે કે ક્યારે મહારાસ આવશે, ક્યારે મહારાસ આવશે, અને આજે દિવસ આવી ગયો છે જ્યારે કે આઠસો વીઘાની જમીનમાં કે આટલો બધો અને ફર્સ્ટ ટાઈમ તો કે આટલી બધી સંખ્યામાં આહીરો ભેગા થયા છે, એટલે કે અમને આ એક્સાઇટમેન્ટ કહીએ ને તો કે આ કંઈક અલગ જ એક્સાઇટમેન્ટ છે, એક્સાઇટમેન્ટ છે.
હમ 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 વાહ. હમ
અને આના પહેલા પણ આપણે વ્રજવાણીમાં એક રાસ થઈ ગયો છે જ્યાં સત્યુ પણ થઈ ગયું છે, એવો ને એવો અનેરો ઇતિહાસ છે અહીંયા બીજી વાર રચાવા જઈ રહ્યો છે.
હા હા.
તો અમારા માટે તો કંઈક અલગ જ ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, એટલે અમારા માટે તો કંઈક ખુશીની વાત જ કહેવામાં આવે છે, કારણ કે અમે આજ બાર મહિના થયા એક એક દિવસ ને રાત મહેનત કરી રહ્યા છીએ.
હમ હમ વાહ વાહ વાહ.
એટલે
પ્રેક્ટિસ તમે કઈ રીતે કરી હતી? પહેલા તો સૌપ્રથમ તમારું નામ જાણવું છે.
મારું નામ છે ડાંગર કાજલ, હું જંગી કચ્છથી છું.
હમ હમ પ્રેક્ટિસ કેટલી કરી હતી તમે?
પ્રેક્ટિસ તો હું કમિટી મેમ્બર છું, એટલે અમે બાર મહિના થયા તો અમને મહેનતમાં દોડધામમાં છીએ.
હમ હમ અને રાસ રચાવા જઈ રહ્યો છે, વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે, વિશ્વ લેવલે નોંધ લેવા જઈ રહી છે અને તમે પણ એના ભાગ છો, કેવું લાગે છે?
કંઈક અલગ જ ખુશી થાય છે કે કે એના કોઈ શબ્દ જ નથી અમારી પાસે.
હમ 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 હમ
કેમ કે સાડત્રીસ હજાર આયરાણી એક સાથે રમે એટલે કંઈક આમ વધારે જ ખુશી એમ કહેવાય એમ.
હમ હમ હમ
એટલે અમને લાગે છે કે અમારો દ્વારકા વાળો અહીંયા આવશે જ, હાજરી આપશે જ.
હમ વાહ વાહ વાહ. તમારું નામ શું છે બેન?
જોસફ તમન્નાબેન.
હમ હમ કેવું લાગે છે, તમે પણ અહીંના રમવા આવ્યા છો, આજે કાલે વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે?
અતિશય ખુશી થાય છે. આ મહારાસનું હું પણ એક ભાગ બની શકી, વર્લ્ડ રેકોર્ડમાં પણ મારું નામ આવશે.
વાહ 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 વાહ.
બહુ ખુશી થાય છે કે આ એક લોહી આહિરમાં હું પણ છું.
હમ હમ વાહ વાહ વાહ. કેવું આ દ્વારકાની ભૂમિ છે અને આ દ્વારકાની ભૂમિ પર જ આ ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, કેવું લાગે છે?
બહુ આનંદ થાય છે. દ્વારકાની ભૂમિ પર શ્રી કૃષ્ણ સાક્ષાત અહીંયા બિરાજમાન હતા, અહીંયા કણે એની નગરી હતી.
હમ હમ
એમાં આજે અમે કાલે રાસ રમશું, બહુ ખુશી થાય છે.
હમ હમ તમે પછી આ બધા લોકો ઘરેણા આટલા પહેર્યા છે, કઈ ખોવાઈ જવાનો ને એવો કઈ ડર નથી લાગતો?
નહીં, ડર નથી.
હમ હમ
બિંદાસથી રખડી છીએ અમે, કોઈ ડર નથી અમાને.
હમ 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 વાહ વાહ.
એ તને ગોવાળ વગડામાં ગોતતા રે, એ તને ગોવાળ વગડામાં ગોતતા રે. એના ફળિયામાં તારી હારું વાટ છે રે કાના, ફળિયામાં ફળિયામાં ફળિયામાં, એના ફળિયામાં તારા હારું વાટ છે રે કાન આવો, એ કાન આવો તો માખણ ના ભાત છે.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. હે ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી. હે ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી. એવી ભમી ગઈ છે મારી મતી રે કાનાને જોયા. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
થાય છે રે. દલડું દોડી દોડી દ્વારકે જાય છે રે, દલડું દોડી દોડી દ્વારકે જાય છે રે. હે બાયું એવા તું વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. હે સાત વિષ્ણુ રમવાને દોડી આવશે, હે સાત વિષ્ણુ રમવાને દોડી આવશે. હે રાસ ઢોલીડાના તાલે રૂડો જામશે રે, રાસ ઢોલીડાના તાલે રાસ જામશે રે. વાત વૈકુંઠમાં, વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. એ વાલા વ્રજમાં વેલો આવો ગોકુળમાં ગમતું નથી રે, વાલા વ્રજમાં વેલો આવો ગોકુળમાં ગમતું નથી રે. હે ગમતું નથી રે, મારું મન માનતું નથી રે, ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. વાલા વ્રજમાં, વાલા વ્રજમાં વેલો આવો, ગોકુળમાં ગમતું નથી રે. ગાયો દોવા જાઉં, મારું મન માનતું નથી રે. માખણ ને મિસરી કોઈ માંગતું નથી રે. હે તારા વિના, હો તારા વિના, હો તારા વિના દૂધડા કોઈ પીતું નથી રે. કાનુડા, કાનુડા વ્રજમાં વેલો આવો, ગોકુળમાં ગમતું નથી રે, મને ગમતું નથી રે.
આજથી પાંચ હજાર વર્ષ પહેલા આ ભૂમિ પર જે છે ભગવાન શ્રી કૃષ્ણ ઉતર્યા હતા. અહીં જે ભગવાન શ્રી કૃષ્ણ જે છે તે રહ્યા હતા અને આપણે એવી ભૂમિ પર છીએ, દ્વારકાની ભૂમિ પર છીએ, ત્યારે આહિર સમાજની બહેનો દ્વારા, આહિરાણીઓ દ્વારા જે છે સાડત્રીસ હજાર આહિરાણીઓ દ્વારા રાસ રચાવા જઈ રહ્યો છે, મહારાસ રચાવા જઈ રહ્યો છે અને વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે. ત્યારે આહિર સમાજના બહેનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો એમની સાથે વાત કરીએ. શું કહેશો બેન, તમે જે છે કાલે રેકોર્ડ સર્જવા જઈ રહ્યા છો, કેવું લાગે છે? સૌપ્રથમ
આજે અમને ખૂબ આનંદ થાય છે કે આજે અમે આ કાનૂન કૃષ્ણના ભૂમિ ઉપર અમે દ્વારકામાં આવી રહ્યા છીએ, કેમ કે અમે આ દિવસોની રાહ જોઈ રહ્યા હતા કેટલા ટાઈમથી. આજ નવ મહિનાથી અમે આ દિવસની રાહ જોતા હતા કે ક્યારે આ કાનુડાને અમે મળવા જઈએ. અમે રાહ જોઈ છે કે કાનુડો અમને રૂબરૂ કે રમવા આવે અમારી હારે એમ.
કેટલી પ્રેક્ટિસ કરી છે આના માટે?
અમે આજ નવ મહિનાથી આ જ્યારે વાત આ ગ્રુપ મહારાષ્ટ્રનું ગ્રુપ ચાલુ થયું છે ત્યાંથી અમે એક્સાઇટમેન્ટ છીએ કે અમે આજ રાસની તૈયારી જ કરીએ છીએ.
ક્યાંથી આવ્યા છો તમે?
અમે જામનગરથી આવ્યા છીએ.
તમારું નામ શું છે બેન?
કરમુર આશા. અમે
કેવું લાગે છે તમે અત્યારે રાસ રમવા જઈ રહ્યા છો?
અમે ખૂબ આનંદ થાય છે, અહીંયા અમે રાસ રમવા આવ્યા છીએ.
તમારું નામ શું છે બેન?
કવિબેન.
કેવું લાગે છે અત્યારે તમે જે છે વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યા છો?
આનંદ થાય છે કે અમારા આયર લોકો, ગુજરાતી લોકો આજે અમે નવ મહિનાથી આ દિવસની રાહ જોઈ રહ્યા હતા. અમે લોકો આયર એટલે એકલોહિયા. આ દિવસ માટે અમે બધા આજે બહુ ખૂબ જ આનંદ અનુભવીએ છીએ.
આ વર્લ્ડ રેકોર્ડ છે તે કૃષ્ણની ભૂમિમાં દ્વારકામાં જ નોંધાવા જઈ રહ્યો છે, એના માટે શું કહેશો કે આ ભૂમિ જે છે એક તો પવિત્ર ભૂમિ કહેવાય છે, પાવન ભૂમિ કહેવાય છે, દેવોની ભૂમિ કહેવાય છે, કેવું લાગે છે કે આ જ ભૂમિ પર તમે રાસ રમવાના છો?
બહુ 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 આનંદ થાય છે, એમ કે આ દિવસની અમે કેટલા દિવસથી રાહ જોઈ રહ્યા હતા. ખૂબ એટલે ખૂબ આનંદ થાય છે.
રે કાનુડો ગાયું ગોકુળ રે ગામનો,
શું નામ છે ભાઈ તમારું?
દિનેશ ચેતરિયા, જામખંભાળિયાથી.
હમ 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 તમે જામખંભાળિયાથી આવ્યા છો અને કેવું લાગે છે કે આવતીકાલે જે છે રાસ રચાવા જઈ રહ્યો છે અને વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે, કેવું લાગે છે?
આવી કોઈ કલ્પના નથી કરી, આટલી જનમેદની અત્યારથી જ ઉમટી પડી છે.
હમ
આવતીકાલે આહિરાણી મહારાસ અંતર્ગત હજી પણ સંખ્યા આવકમાં જ છે અને કાલે વિશ્વ વિક્રમ બનવા જઈ રહ્યો છે, ત્યારે આહિર સમાજની બહેનોને લાખ લાખ વંદન અને દ્વારકાધીશને પણ લાખ લાખ વંદન કે અવળી આયોજન ને બધું વ્યવસ્થા વ્યવસ્થિત થઈ શકે.
હમ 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 બધા પારંપરિક પોશાકમાં આવ્યા છો, શું કહેશો કે કેટલું આમ તમને સારું લાગે છે? કારણ કે અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે આ પ્રકારના પોશાક જે છે ક્યારેક ક્યારેક પહેરતા હોય છે, તમે બધા પારંપરિક પોશાક પહેરે છે, કેવું લાગે છે?
નવી જનરેશન, નવી પેઢીને ખરેખર આપણો પોશાક શું હતો એ કોઈને કંઈ ખ્યાલ નથી.
હમ હમ
અને બીજા નંબરમાં અહીંયા આર્ટ ગેલેરીમાં ઘણી બધી વસ્તુઓ રાખી કે છોકરાને ગાડા વિશે કંઈ કે ગાડું કેવું હોય તો એ પણ આપણે બતાવી શકીએ.
હમ હમ
એટલે આપણો પર આ આહિર સમાજનો જે મેન મુખ્ય પોશાક આ છે, એ આવા પ્રસંગોને અનુરૂપ પહેરીએ તો નવી જનરેશન ખબર પડે કે આપણો મૂળ પોશાક શું હતો.
હમ હમ શું નામ છે તારું?
હેતા હેતાર્થ.
કેવું લાગે છે તે આ શું પહેર્યું છે આ બસ, કેવું લાગે છે આ પહેરીને તને?
મજા આવે છે.
મજા આવે છે? હમ ક્યાંથી આવ્યા છો?
ખંભાળિયાથી.
ખંભાળિયાથી. તારું નામ શું છે?
મારું નામ દુર્વા ચેતરિયા છે.
હમ કેવું લાગે છે તમે આ પોશાક પહેર્યો છે, શું કહેવાય આ પોશાકને?
મને લાગે છે કે હું ગામડામાં છું.
હમ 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 વાહ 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 વાહ.
તમારું નામ શું છે બેન?
મારું નામ નૈનાબેન ચેતરિયા છે.
હમ આખો પરિવાર તમે સાથે આવ્યા છો અને આવતીકાલે જે છે આ કૃષ્ણની ભૂમિ પર જ જે છે એક વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે, કેવું લાગે છે?
એવું લાગે છે કે ફરીથી આ દ્વારકાની રોનક જોઈને એવું લાગે છે કે દ્વારકાધીશ સાક્ષાત આ દ્વારકાની ભૂમિ પર ફરીથી પધાર્યા છે અને રોનક જ અલગ લાગે છે અને ફરીથી ઇતિહાસ પાછો ફરીથી સર્જાઈ રહ્યો છે. ખૂબ જ સારી બાબત છે આહિર સમાજ માટે તેમજ સમગ્ર લોકો માટે, દરેક જાતિઓ માટે આ એક ગર્વની બાબત કહેવાય કે ફરીથી આ પરંપરા છે એ સર્જન થઈ છે અને એ ભગવાનની એક કૃપા જ કહી શકાય. આપણે તો માત્ર નિમિત્ત છીએ.
પર પાવન ભૂમિ પર રાસ રચાવા જઈ રહ્યો છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા જે રાસ રચાયો હતો તેનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે અને આહિર સમાજની બહેનો દ્વારા જ્યારે મહારાસ શરૂ થશે ત્યારે દરેક લોકો જે છે, આહિર સમાજના લોકો હાલ તો જે છે આ રાસને લઈને ખૂબ તૈયારી કરી રહ્યા છે અને બહેનો જે છે ભારતભરમાંથી આવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.